પણ મારી સાથે પાટણથી છે. અશરફ, પાટણમાં જબરજસ્ત રસાકસી જોવા મળી રહી છે, કારણ કે ચંદનજી ઠાકોર જીતશે એવી આશા પહેલા પણ નહોતી લાગતી, પરંતુ હાલ જે સિનારીઓ સામે આવી રહ્યો છે, ચંદનજી ઠાકોર આગળ છે. કેટલા રાઉન્ડ પૂરા થયા છે?
બિલકુલ પંકજ, ચોક્કસ કહીએ કે સતત રાઉન્ડની ગણતરીની શરૂઆત થઈ થઈ છે, એટલે કે અત્યાર સુધી લગભગ અગિયાર રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ છે અને લગભગ અગિયાર હજાર એકસો ત્રેવીસ મતથી ચંદનજી આગળ છે. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને શરૂઆતના રાઉન્ડમાં ચંદનજી લગભગ ઓગણીસમાં રાઉન્ડ સુધી આગળ હતા, પરંતુ માત્ર જે વીસમો રાઉન્ડ આવ્યો છે ત્યાં બાજી પલટાઈ હતી. એટલે કહી શકીએ કે હજુ તો તેર જેટલા રાઉન્ડ બાકી છે, એટલે કે કુલ ચોવીસ રાઉન્ડ Patan લોકસભા બેઠક પર છે. એટલે જે રીતે શહેરી વિસ્તાર આવશે છે, ક્યાંક જે પાસો છે પલટાઈ શકે છે, પરંતુ અત્યારની સ્થિતિએ ચંદનજી ઉપર જે આશાઓ હતી તેમાં ક્યાંક ખરા ઉતર્યા છે. જે રીતે સતત અગિયાર રાઉન્ડમાં લીડ નીકળી છે, પરંતુ ચોક્કસ કહીએ કે જે રીતે થોડા સમય અગાઉ જે ભરતસિંહે નિવેદન આપ્યું હતું કે જે પાંચ પાંચ લાખની લીડની જે વાત કરતા હતા, પરંતુ ક્યાંક લીડમાં સામે ભાજપના ઉમેદવાર જ ઓછી કહી છે, એટલે કે એ માત્ર એક લાખની જ લીડની તેમને આશા વ્યક્ત કરી છે. પરંતુ ચોક્કસ કહીએ કે હાલની સ્થિતિએ ગુજરાત
જી અશરફ, હું આપની પાસે આવીશ.